દીપભાઈ, નેહાબેન સાથે આમંત્રણને માન આપીને પહોંચેલા હસમુખ દાદા, મુકેશભાઈ અને સર્વ સ્નેહી સંબંધીઓ, આજ આપણે વિશેષ નીલકંઠ ફાર્મની શુભ મુહૂર્તની અંદર ભેગા થયા છે. લોકો ગાયો ભેંસો વેચીને ધંધો બધું બંધ કરીને બધા શહેરોમાં જવા લાગ્યા. જરામાં નીલકંઠભાઈ ફોરેનની અંદર એમની આવક છે, કમાણી છે, બધું જ છે, પણ તે છતાં એમને એક ઇન્ટરેસ્ટ છે કે આપણી ભારતની ભૂમિ, જે ભૂમિની અંદર એંસી ટકા લોકો ખેડૂતો છે અને ખેડૂતોની જિંદગી કેવી છે એ જીવવાની જે મજા છે એમને ભારતની અંદર છે. અને એટલે જ એમનું એક સપનું કે ગાયોને રાખવી, ગૌ માતાની પાલના કરવી, કેમ કે જેના આંગણાની અંદર તુલસીનો ક્યારો અને જેના ઘરની અંદર ગૌ માતા, એ ઘર પવિત્ર અને શુદ્ધ કહેવાય. અત્યારે આપણે બધા રિયલની અંદર ખરેખર ભાગ્યશાળી છે કે આપણે વસોની ભૂમિ પર જન્મ લીધો છે. વસોની આજુબાજુ હજુ પણ લોકો આવા સરસ ફાર્મ હાઉસ બનાવે છે, કેટલા તબેલાઓ તૈયાર કરે છે. પણ આ તબેલાની એક વિશેષતા કે જેની અંદર ગીરની ગાયો આવશે અને એ ગીરની ગાયો દ્વારા, કેમ કે અત્યારે જે બીમારી છે એમાં જે દેશી ઘી અને દેશી ઘીની અંદર ગાય માતાનું ઘી બહુ ઉપયોગી આવે છે. ચાહે કેન્સર પેશન્ટ હોય, ચાહે પેરાલિસિસ હોય, ચાહે બીજી કોઈ પણ બીમારી હોય, ડૉક્ટર બ્લેસિંગ આપે કે આ તબેલા દ્વારા ખૂબ સારી એવી સેવા થાય. આ ફાર્મ હાઉસની અંદર જે કોઈ આવે એને ખાલી અંદર આવતાની સાથે, કેમ કે અમે લોકો તપોવન કરીને અમારું નેચરોપેથી સેન્ટર છે ભરૂચની અંદર, તે એંસી ગાયો છે અને એંસી ગાયોની અંદર બધી ગીરની ગાયો છે. તો એક કેન્સર પેશન્ટને દોઢ મહિનો સુવાડ્યો, ખાલી એ જગ્યાએ સુવાડ્યો, એની હવાથી, એની સ્મેલથી જે કેસ પેશન્ટ આખો હોપલેસ હતો, ડૉક્ટરો પણ છૂટી ગયા હતા અને એ ડૉક્ટરો છૂટી ગયેલા એ કેસને સક્સેસ થયો. એ ભાઈ બહુ મોટો અમદાવાદની અંદર સ્ટીલના વાસણનો બહુ મોટો વ્યાપારી હતો. એ ભાઈએ તો એટલો ખુશ થઈ ગયો કે દીદી, કે મુઝે તો પતા ભી નહીં થા કે મેં લંબી આયુ ઇતની જી શકૂંગા. બીજો એક પેશન્ટ કે જેને પેટની અંદર, આંતરડાની અંદર એવી બીમારી હતી કે વોમિટ કરે લોહી, વોમિટ કરે. અમે નજરે જોયેલું છે, કેમ કે આ વખતે હું નેચરોપેથીની અંદર ગઈ તો નજરે જોયું. ડૉક્ટર છૂટી પડે, એને ત્યાં મોકલી દીધો. એ લોકો બીજું કશું જ નતા કરતા, એને સવાર સાંજ કઈ મોકલી દેતા હતા ગૌશાળાની અંદર. ત્યાં ખાટલા એવા મૂકેલા છે, ત્યાં જઈને સૂવે અને ગાયની સ્મેલ, ગાયના છાણની સ્મેલ, ગાયના મૂતરની સ્મેલ અને ગાયના બગાસાની સ્મેલ, એનાથી અંદર એલા જમ્સ છે એ બધા મરી જાય છે. જે આ એ બહુ મોટું રિસર્ચ છે કે ગૌમૂત્ર પીવડાવવાથી આજથી પંદર વર્ષ પહેલા એક પેશન્ટ અમારી પાસે આવ્યો હતો, મેસ મહારાષ્ટ્રનો, એને ગળાનું કેન્સર હતું અને તે ઘડીએ આવી ગીર ગાયો અહીંયા કહીએ નથી. અમારા લોકો ત્યાં પેલું.